ધરમપુરના ચાસમાંડવા ગામમાં એક ઘરમાંથી ઝેરી કોબ્રા સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ધરમપુરના હનમતમાળ રાઉન્ડ બોપી બીટ નળગધારીને લગતા લતાબેન આહિરે વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી, ધરમપુર કપરાડા વિભાગના વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુઅર્સ મુકેશભાઈ વાયડને ટેલિફોનિક જાણ કરતા વન વિભાગના કર્મચારીઓ જોડે ચાસમાંડવા ટાંક ફળિયામાં રહેતા રમતુભાઈ જીવલિયાભાઈ ગાવિતના ઘરમાં ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા ન્યુરોટોક્સિન વેનોમન્સ ઝેરી નાગને જોતા ઘરના વ્યક્તિઓ ગભરાઈ ગયા હતા. તેમણે વન વિભાગને જાણ કરતા વીઆરટીએન ધરમપુર કપરાડાના રેસ્ક્યુઅર મુકેશભાઈ વાયડ અને નિરલભાઈ પટેલ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી નાગને ખૂબ જ સાવચેતીપૂર્વક રેસ્ક્યુ કર્યા બાદ ફોરેસ્ટના એકાંતવાળા જંગલમાં કોબ્રા નાગને મુક્ત કરવામાં આવ્યો હતો. રેસ્ક્યુ કરવા માટે મુકેશભાઈ વાયડનો મોબાઈલ નંબર 7990977336 અને 8469361533 પર સંપર્ક.